એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી. જીસીએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી. અન્ય જિલ્લાઓમાં જાહેર રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાયો હતો. શૈક્ષણિક વર્ષ 2024થી રાજ્યના 15 સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. ખાનગી કોલેજે પોતાની મનમાની કરી હતી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીસીએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદ ઉઠી છે. ત્યારે આજે surat ખાતે વિનયમાં દક્ષિણ gujarat યુનિવર્સિટી એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું.
જે જીકાસની જે માહિતી એડમિશન પ્રોસેસ ચાલી રહી છે, તેમાં અવારનવાર વિદ્યાર્થીઓના શિક્ષણ જીવન સાથે ચેડા કરતા જોવા મળે છે. શિક્ષણ મંત્રીઓ તમામ શિક્ષણ સેવાઓ જે રીતે મતલબ વિદ્યાર્થીઓ એકવાર ફોર્મ ફિલઅપ કરે છે ત્યારબાદ બીજી કોઈ કોલેજમાં ફોર્મ ફિલઅપ નથી કરી શકતું. એટલે કોઈ ચેન્જીસ કરવા હોય, કોઈ સુધારા વધારા કરવા હોય જરૂરી, એ પણ નથી કરી શકતા. ઘણીવાર એમ છે કે કોલેજમાં જરૂરી સીટો, મર્યાદિત સીટો અવેલેબલ હોય છે, પરંતુ એની સામે બહોળા પ્રમાણમાં લોકોને બોલાવી લેવામાં આવે છે અને વિદ્યાર્થીઓ બીજી જગ્યાએ બીજી કોલેજમાં એડમિશન લઈ નથી શકતા. તો તેની માટે જે એનો આખું જે શિક્ષણ કાર્ય અટકી જાય છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ જ માંગણી છે કે મેરિટ કેટલું બહાર પડે છે, કેટલા ઓન મેરિટના બહાર પડે છે, મેરિટ કેટલા ટકા અટક્યું છે, આગળની પ્રોસિજર શું છે, ક્યારે આ તમામ વસ્તુઓનો નિવારો આવશે. જે શિક્ષણ જગત જે ચેડા કરી રહ્યું છે વિદ્યાર્થી જીવન સાથે, એને અટકાવવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન કરી રહ્યું છે.
આજે જીકાસ પોર્ટલ જે ગવર્મેન્ટ દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓના એડમિશન માટે, તે એડમિશનમાં ઘણી બધી પ્રોબ્લેમો આવી રહી છે તથા ઘણા ગામડાઓ એવા છે જે ગામડાઓ સુધી જીકાસની માહિતી, જીકાસ શું છે, તેમાં પ્રવેશ પ્રક્રિયા કઈ રીતે કરવી તેની માહિતી પણ હજુ સુધી પહોંચી નથી. તેના બદલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ આંદોલન પ્રક્રિયા કરવામાં આવી છે. જો 24 કલાકની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ એવા છે જેમને એડમિશનનો મેસેજ આવે છે પણ એડમિશન પ્રક્રિયા આગળ વધતી નથી. બોલો બોલો.